ભાઈ, તે કાલના સમાચાર સાંભળ્યા?
કેવા સમાચાર?
કાલના સમાચારમાં એવું આવ્યું કે ઘણી બધી કંપનીઓમાં છે ને ઘણા બધા કારીગરોને નીકાળી દેવામાં આવ્યા. મંદીના કારણે બધી કંપનીઓ બંધ થઈ ગઈ ને ઘણા બધા કારીગરો પોતાની જગ્યા પણ ખોઈ બેઠા છે.
એવું છે ભાઈ, અમારી કંપનીમાં પણ મંદીના કારણે બધા કારીગરોને નીકાળવાની વાત ચાલુ છે.
હા, આ મંદીએ તો બધાને હેરાન હેરાન કરી નાખ્યા છે. શું કરવાનું?
બહુ ખરાબ મંદી છે, બહુ ખરાબ સમાચાર છે.
વાત તો સાચી છે. મંદીનું વાતાવરણ બી છે અને બધાને રજા બી આપે છે. પણ એ વાત બી છે કે મારો પગાર બી 2 મહિનાથી પેન્ડિંગમાં છે. પણ ઓફિસ સારી છે કે મને હજુ સુધી રજા નથી આપી. વાંધો નહીં, હાલો, મેં જાઉં ઓફિસે.
બળદેવભાઈ, તમને ખબર છે કે મંદીના કારણે ઘણી જગ્યાએ કારખાના બંધ થઈ ગયા છે, ખબર છે ને?
હા,
હવે એમ કહીએ છીએ કે આપણે ત્યાં પણ બહુ ઓછો સ્ટોક છે અને તમારી પાસે તમને કામ આપવા માટે અમારી પાસે કોઈ કામ નથી. તો તમે એક કામ કરજો, તમે બીજી જગ્યા ખોળી લો.
પણ તમે આવું કરશો તો મેં ક્યાં જઈશ? અત્યારે મારે હપ્તાના પૈસા બી આપવાના છે, મેં લોન લીધેલી છે. તમે કાંઈક સેટિંગ કરી દો, થતું હોય તો.
તમારી વાત સાચી છે, પણ મારી પાસે અત્યારે પૈસા છે નહીં. હું તમને થોડા દિવસમાં તમને કોલ કરીશ, તમે પગાર આવીને લઈ જાજો અને જે હશે હું તમને કોલ કરીને જણાવીશ.
વાંધો નહીં.
હલો મોટા ભાઈ, તમારી ઓફિસે શરીરમાં જગ્યા હશે? મને બી નીકાળી દીધો ઓફિસમાંથી, એટલે તમારે એવું હોય, જગ્યા હોય તો મને કોલ કરજો ને. હા, thank you. એક તો હપ્તાવાળાને બી ફોન આવે છે, કરું તો કરું છું. ઓફિસમાંથી બી રજા આપી દીધી છે, ઘરે પૈસા આપવાના, મહિને મહિને હપ્તો આવે છે. મેં એકલો બી કરી કરીને શું કરું? મમ્મીનો ફોન બી આવશે, પૈસા આપો. મારે જગ્યા તો કરવી જ પડશે ગમે ત્યાં કરીને. કંટાળી ગયો છું આ જિંદગીથી. આનાથી કરીને મરી ગયો તો સારું હતું. આવું નવું ચાલશે ને તો એક દિવસ સાચેમાં મરી જાવ.
બસ પહોંચી ગયો, એમના જ ઘરે ઉભો હું. હા, બસ ઘર આ જ લાગે છે. હા, બસ એમના જ ઘરે ઉભો હું. હા.
પાછું કોણ આવી ગયું? હા સર.
બળદેવભાઈ, તમે?
હા, મેં બોલો.
આમ ફાઇનાન્સમાંથી આવ્યો હું.
આવો આવો સર, આવો આવો, બેસો બેસો સર. હલો સર, હા બોલો ને સર, કેમ અચાનક?
તમારા ઈએમઆઈ બાકી છે, તમે ભરતા ભરતા નથી, એનું શું છે? તમે છેલ્લા 3 મહિનાથી ઈએમઆઈ નહીં ભર્યા, પ્લસ જવાબ નહીં આપતા, ફોન નહીં ઉપાડતા, શું કરવાનું એનું?
સર, એમાં એવું છે કે મેં અત્યારે
બેસો બેસો, પહેલા તમે બેસો.
અમારા મંદીના કારણે સર મેં ઓફિસમાંથી નીકળી ગયો, મને રજા આપી દીધી છે.
તમારે પણ કેટલા બાકી જુઓ તો ખરા યાર, પેનલ્ટી પર પેનલ્ટી લાગે, તમે કઈ ભરતા જ નહીં.
સર, મેં સમજી શકું, પણ એમ શું કરું ભાઈ સર, મેં
થોડું તો ધ્યાન રાખો યાર. લોન લેવા અમે થોડા આવ્યા હતા, તમે આવ્યા તો તમે ભરો નહીં યાર.
સર જરૂર હતી એટલે, પણ એમ કે ઓફિસ
પણ જરૂર પણ ભણવાની હોય ને, પણ અમારે જરૂર ન હોય તોય લઈએ છીએ ને. તમે ભરતા નહીં, લેવું સારું લાગે.
સર, મેં કાંઈ સેટિંગ કરીને કંઈક તમને એડજસ્ટ કરી દઉં.
બરોબર, અમારા ઉપર જવાબ દેવાનો એ. પણ તમે સેટિંગ કરો, ફોન તો ઉપાડતા નહીં. હું સેટિંગ કરશો તમે? ફોન બોન ઉપાડતા નહીં, જવાબ આપતા નહીં.
2-3 દિવસથી સર કામમાં હતો એટલે
એ અમારો પ્રશ્ન થોડી છે.
થોડો પ્રોબ્લેમમાં હતો એટલે મેં
અને તમે પ્રોબ્લેમ તમે ફોન તો ઉપાડતા નહીં.
સર થોડો
પ્રોબ્લેમમાં એટલે કે ફોન ન ઉપડે. તમે ફોનમાં જવાબ તો આપ્યો ને કે આમ છે તેમ છે.
સર 3 દિવસથી પ્રોબ્લેમમાં થોડો ફરું છું એટલે એમ કે ઓફિસમાંથી બી રજા.
એ પણ અમારે તો આના લીધે જ ઘર ચાલે ને અમારું એ.
બરાબર છે સર,
તો તમે જોવાનું યાર, કાંઈક કરો હવે હપ્તાનું.
મેં
અમારે ઉપર જવાબ દેવાનો, અમારે આ કાઢવાનું એ બધું અમારી ખર્ચો.
કરી દઉં સર એડજસ્ટ.
હા, એ તમારે જોવાનું. બાકી હવે આ પ્રેમથી સમજાવ્યો, હવે નહીં સમજાવું.
હા સર.
અને છેલ્લા 3 દી, 3 દીમાં ચોથો દી નો થવો જોઈએ. પછી ગમે થાય કેસ બેસ કરી દઈએ હું.
હા સર, એડજસ્ટ કરી દે.
તમારે લેવા દે, બરાબર?
હા સર.
ના, તારા લેવા દે, મારા પર લેવા દે ના.
હા સર, તમારાથી ઘરે આવે છે, ફેમિલીને પૈસા આપવાના છે, ઓફિસમાંથી કાઢી નાખ્યો. કરું તો કરું શું? ઘરે મમ્મીનો બી ફોન આવશે, પૈસા માગશે. હે Ramapir, મદદ કરો, તમારી પર છોડું બધું.
Ramapir Ramapir તમારા ચરણમાં છે બાર દીર હોત કરશે માજારા, મારી આશા રાખો ખીરમાં.
હે રામદેવ, હું તમારા દરબારમાં આજે આવ્યો છું. તમને ખબર છે મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારો કોઈ સહારો નથી, તમે જ મારો સહારો બનો. જય ALAKHDHANI.
મારી આંખે છે આશાનો જીત, હે તો તારી કૃપારી રાજા, મારો વિશ્વાસ તારા તારા મુતો.
ચાલ ભાઈ, મળીએ. ચાલ.
અરે ભાઈ, વાગ્યું તો નથી ને?
નહીં નહીં ભાઈ,
જોઈને ચાલો યાર, થોડું આટલું છે એમાં કઈ રીતે ચાલો છો તમે?
અરે ભાઈ થોડોક ટેન્શનમાં હતો.
વાગી જાય યાર, ખબર ન પડે તમને?
Thank you.
તમને શેનું ટેન્શન છે? તમારા પર તો ભગવાનનો હાથ દેખાય છે મને ચોખ્ખો. હા, બેસો સાઈડમાં, આ બાજુ બેસો.
સારું છે ને તમને હવે?
હા ભાઈ, બરાબર જ છે.
કઈ રીતે ચાલો છો તમે?
અરે ભાઈ, થોડોક ટેન્શનમાં હતો એટલે.
અરે ભાઈ, એટલું ટેન્શન ન લેવાનું હોય, ઉપરવાળા પર વિશ્વાસ રાખો યાર.
છે ભાઈ, વિશ્વાસ છે એટલે જ મેં.
અચ્છા, મારે તમારી એક મદદ જોઈએ છે.
બોલો ને ભાઈ.
હું પાલનપુરથી આવ્યો છું અને એનું મને ખબર નથી, તો આ એટલું લોકેશન મને કહી આપો ને, કઈ બાજુ છે?
હા, તો અહીંયા જ છે મોટા ભાઈ, અહીંયા તો અહીંયાથી.
તમે જોયેલું છે?
હા,
હા, તો આટલું બતાવશો મને?
ચાલો મારી યાર. બસ ભાઈ, આ તમારું લોકેશન આવી ગયું. અહીંયાથી સીધા જશો ને તો તમારું લોકેશન આવી જાય.
અહીંયા આગળ છે?
હા, અહીંયાથી આગળ જ થોડુંક છે.
અરે વાતો વાતોમાં તો ભૂલી જ ગયો, તમારું નામ શું છે?
મારું નામ બળદેવ.
ઓ, મારું નામ તો રામદેવ છે. આપણે તો ભાઈ નીકળ્યા. હાલો તો મળીએ પછી.
હા, મળીએ.
ધ્યાન રાખજો હે ને, હવે વિચારોમાં ખોવાયેલા ન રહેતા.
હા, વાંધો નહીં, વાંધો.
ટેન્શન ઓછું લેવાનું, ઉપરવાળો છે ને આપણી સાથે.
ખૂબ ખૂબ આભાર તમારો. હા.
ભાઈ, કેમ મારો ફોન નહીં ઉપાડતો? વ્યાજે પૈસા લેતા આવડે તો હપ્તા ભરતાય નથી આવડતા તમને.
ભાઈ, મેં થોડોક પ્રોબ્લેમમાં હતો એટલે.
પણ પ્રોબ્લેમમાં તમે લોકો છે, અમારે શું લેવા દેવા? અમારે હારે અમારી પાસે પૈસા લેવા આવ્યા ત્યારે તમને હારા લાગતા હતા અમે, ને હવે તમે અમારા ફોન નહીં ઉપાડતા, કોઈ વસ્તુ કહેતા નથી, એનો મતલબ શું છે?
મેં થોડો પ્રોબ્લેમમાં હતો મારે એમ.
પણ સર, પ્રોબ્લેમ એ અમારે નહીં જોવાની હોય. ઉભા રહો એક મિનિટ. હાલો, એમ કહું છું, બળદેવ મળી ગયો છે, આયરો મારી પાસે જ છે. ચલ ને, થોડી વારમાં મેં આવું છું તારી પાસે. ચલ બસ, પૈસા આપતો ભાઈ.
ભાઈ, તો ભાઈ મારી પાસે અત્યારે એડજસ્ટ નથી. મેં તમને 2-3 દિવસમાં,
પણ એ એડજસ્ટ બેડજસ્ટ અમારે નહીં જોવાનું હોય.
મારી પાસે અત્યારે એડજસ્ટ નથી, મેં તમને 2 દિવસમાં કરી દઉં ને.
તારો મોબાઈલ લઈ તો,
ભાઈ, રહેવા દો ને ભાઈ.
મોબાઈલ લઈ તારો ભાઈ. એ બધું અમારે નહીં જોવાનું ભાઈ, મોબાઈલ લાવો ને ભાઈ.
ભાઈ, જવા દો ને, મેં 2 દિવસમાં કરી દઉં ભાઈ. જવા દો ને ભાઈ, રહેવા દો ને
બસ, એ બધું અમારે નહીં જોવાનું. અત્યારે તારે જોવું હોય તો જે કરવું એ કર. આજે હાન લગીન મારે પૈસા જોવે, બસ, બીજું કાંઈ નહીં. ચલ ભાઈ.
ભાઈ, જવા દો ને ભાઈ, 2 દિવસમાં કરી દેવા.
ભાઈ, એ બધું મારે કાંઈ જોવાનું નથી. તમે તાર તમારો ફોન લેવો હોય તો હપ્તો ને વ્યાજ ભરી જાજો બધું, પછી તમે તાર આવજો, બરોબર?
આ શું થઈ ગયું મારી સાથે? કેટલું ટેન્શન છે. મારો ફોન બી લઈ ગયો. હવે મેં ફોન કરીને કોને બોલાવું? કરું તો શું કરું? આજે ઓલા પૈસા લેવા બી આવશે. હજુ સુધી નોકરીનું સેટિંગ નથી થયું.
હવે મારા બધા રસ્તા બંધ થઈ ગયા છે. લોનવાળા ઘરે પૈસા માગવા આવે છે. મારો ફોન પણ હપ્તાવાળો લઈ ગયો. હવે મેં કરું તો કરું શું? મારા બધા રસ્તા બંધ થઈ ગયા છે. હવે મારી પાસે આપઘાત કરવા સિવાય કોઈ રસ્તો નથી. આ જ નદીમાં પડીને હું મારું મોત કરી દઉં.
હા, આમાં પડી જવાથી બધા ટેન્શન દૂર થઈ જાય, હે ને?
એ બી સાચી વાત છે. હો રામદેવભાઈ, તમે?
આમાં પડવાથી તમારા બધા ટેન્શન દૂર થઈ જશે?
નહીં,
તો પછી પડીને શું કરશો તમે?
પણ ટેન્શન એટલા છે, શું કરું મેં?
ટેન્શન તો મારા માટે કેટલા છે, તો શું એવું મરી જવું એનું સમાધાન છે? તમે મૂર્ખ છો. તમે તો રામદેવના ભાઈ બળદેવ છો અને તમે આત્મહત્યા કરવાનું વિચારો છો.
બરાબર છે, પણ
ધિક્કાર છે તમારી જીવન પર.
મારા જીવનમાં કેટલું ટેન્શન ચાલુ તમને ખબર હે મોટા ભાઈ?
અરે ટેન્શન તો બધાને હોય, એનું સમાધાન કરવાનું હોય કે પછી મૃત્યુ. હાલો હવે મરવાનું માંડી વાળો, આપણે બહાર જઈને વાત કરીએ. ઊભા થાવ. તમને મેં વાત કરી એ સમજ પડી કે તમને બળદેવભાઈ, આપઘાત એ કોઈ પણ પરિસ્થિતિનું સમાધાન નથી. જીવનમાં કેટલી પણ ખરાબ પરિસ્થિતિઓ આવે એમનાથી ભાગવું ન જોઈએ, એમનો સામનો કરવો જોઈએ. અને તમારા સાથે તો સાક્ષાત ભગવાન છે, તો તમે હેના ડરો છો? તો જાઓ ઘરે, તમારું કામ થઈ જશે અને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આત્મહત્યા એ સમાધાન નથી, એ કાયરતાની નિશાની છે.
તો રામદેવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. હવે હું રજા લઉં.
હા તો જાઓ અને બધું સારું થઈ જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, હે ને?
હા.
અને આવું પાછું વિચારતા નહીં.
હમ.
લા બળદેવભાઈ, તો મજા ને?
હો, બસ મજા. તમે બોલો ને.
તમે કેમ કોલ નહીં ઉપાડતા હમણાંથી?
ફોન મારો હપ્તાવાળો લઈ ગયો છે.
આ શેઠનો મારા પર કોલ આવ્યો હતો ને આપણે બધાના પગાર આપી દીધા શેઠે.
શું તમારો પગાર આવી ગયો?
હા, મારો પગાર ખાતામાં આવી ગયો. શેઠને તમારી એ વાત કરી, શેઠ કે આપણે બધાને પાછા નોકરી પર રાખી દેવાના.
તો ચાલો આપણે પગાર લઈને આવીએ.
ચાલો આપણે બધાને.
ચાલો ચાલો જલ્દી.
મારી આંખે છે આશાનો જીત, હે તો તારી કુપારી રાજા, મારો મશાસ તારા તારા મુતો.
Ramapir તદારા ચુરડ માછબાનો ધીર.
ઓ રામદેવભાઈ, તમે?
ઓ બળદેવભાઈ, તમે અહીંયા ક્યાંથી?
બસ અહીંયા જુઓ ને, પગે લાગવા આવ્યો તો. તમે અહીંયા શું કરો?
બસ અમારું તો આ જ ઘર છે, તમને મેં કીધું તું ને.
બરાબર.
કેવું છે હવે તમારા જીવનમાં?
બસ હવે શાંતિ છે, બસ ભગવાનની દયાએ એક્ટિવા લીધી, બસ હવે ફેમિલી બધા સુખી છીએ.
થઈ ગયું ને બધું સારું?
બધું સારું.
મેં કીધું હતું ને બધું સારું થઈ જશે. આત્મહત્યા કરી લીધી હોત અત્યારે શું થતું?
બરાબર છે, તમે કીધું એ તમારો ખૂબ ખૂબ આભાર.
જીવનમાં બધી શાંતિ થઈ ગઈ ને?
બસ કાંઈ દુઃખ નથી, હવે ફેમિલી બધા ખુશ છે.
Ramadhani ની મેર છે એમને.
બસ એટલે તો જુઓ પગે લાગવા આવ્યો તો.
ગાડી તમે લીધી?
બસ આ ગાડી લીધી ને જુઓ ને. બસ 5 મહિના પહેલા તમે મળેલા ને આપઘાત કરવાથી તમે મને બચાવ્યો તો સારું કર્યું. એના પછી મારે અત્યારે સુખ શાંતિ બધું છે, ફેમિલી હારે રહેવું છું, બધા ફેમિલી વાળા અહીંયા છે. તમારે બોલો ને, તમારે કેવું ચાલે?
બસ ભગવાનને તો શું થવાનું?
શું?
કાંઈ નહીં, ભગવાનના ઘરે રહેતા હોય એમને શું હોય? આ તો અમારું ભગવાનનું ઘર છે ને અમે ત્યાં રહીએ છીએ.
હા, એ બી વાત બરાબર, એટલે જ દર્શન કરવા આવ્યો હતો આજે.
બરાબર.
હાલો તો રામદેવભાઈ, હું તમારી માટે અને મારી માટે નાસ્તો લઈને આવું.
ના ના, કઈ નથી ખાવું મારે.
અરે નહીં નહીં, ઉભા રહો, મેં તમારી માટે અને મારી માટે નાસ્તો લઈને આવું. ઉભા રહો અહીંયા જ. અરે પૂછવાનું તો ભૂલી જ ગયો, શું લાવવાનું? અરે રામદેવભાઈ ક્યાં ગયા? રામદેવભાઈ, અરે અચાનક ક્યાં ચાલ્યા ગયા? રામદેવભાઈ, અરે રામદેવભાઈ અચાનક ક્યાં ચાલ્યા ગયા? રામદેવભાઈ, લે આ બાજુ જોઈ આવો. રામદેવભાઈ, અરે અચાનક ક્યાં ચાલ્યા ગયા? બસ મેં શોખ નહીં. આ રામદેવભાઈ ક્યાં ગયા અચાનક? રામદેવભાઈ ગયા તો ગયા ક્યાં? હા, ક્યારનો ગોતું છું રામદેવભાઈને, ખબર નહીં અચાનક ક્યાં ગાયબ થઈ ગયા. એમને મને કઈ કીધેલું. તમારે બોલો, તમારે કેવું ચાલે?
બસ ભગવાનને તો શું થવાનું?
શું?
એમને મને કીધેલું કે ભગવાનને શું થાય. ઓલાદી મને આપઘાત કરતા બી બચાવ્યો, મને ઠોકર વાગેલી તો બી એમને મને પકડેલો. અત્યારે અચાનક 2 સેકન્ડમાં ગાયબ થઈ ગયા. કહો ના કહો, રામદેવ તો નતા જ ને? એમને મને દર્શન બી આપ્યા. હે રામદેવ, તમારો ખૂબ ખૂબ આભાર.
આ વાત ખાલી બળદેવની નથી, બધા જ લોકોની છે. તમારા જીવનમાં પણ કેટલીય એવી પરિસ્થિતિઓ આવી હશે ત્યારે તમે પણ હાર માની ગયા હશો. ત્યારે કોઈના કોઈ સ્વરૂપે હું તમારો સાથ આપું છું. જ્યારે પણ તમને તમારા જીવનમાં એવું લાગે છે કે તમારું જીવન ટૂંકાઈ રહ્યું છે, આશાનો એક કણ કણ તૂટી રહ્યો છે, ત્યારે કોઈના કોઈ સ્વરૂપે હું તમારો સાથ આપું છું. હું મારા ભક્તોને ક્યારેય હારવા નથી દેતો. જય ALAKHDHANI.